Mahadev Mahadev.
Har har mahadev. Om namah shivay, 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 namah shivay, namah shivay, om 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 namah shivay, namah shivay.
ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય બાપુ. બાપુ, shivrat છે કે Bhang Bhang બનાવી કે?
હા બોલો. હા Bhang બનાવી પણ પાછળ છે.
પાછળ રાખ્યું તો પાછળ જાઓ બાપુ.
હા પાછળ વૈયા જાઓ. હા પાછળ વૈયા.
ઓમ નમઃ શિવાય.
om namah shivay, om namah shivay, om namah shivay, om namah shivay, જય નમઃ શિવાય, om namah shivay, om namah shivay,
ઓમ નમઃ શિવાય બાપુ. ઓમ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
om namah shivay.
હું Bhang Bhang છે કે નહીં?
બનાવી બનાવી પણ પાછળ વૈયા જાઓ.
પાછળ છે.
હા ન્યા.
હા, પ્રસાદી લેવી પડશે ને આજે?
હા om namah shivay, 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 om namah shivay.
ઓમ નમઃ શિવાય. તો કઈ Bhang Bhangની કોઈ વ્યવસ્થા કરી કે?
આ વ્યવસ્થા કરી છે, પાછળ પાછળ વૈયા જાઓ.
પાછળ.
હા ન્યા છે.
ઓમ નમઃ શિવાય.
om namah shivay, om namah shivay,
જય ભોળાનાથ બાપુ.
જય ભોળાનાથ. om namah shivay.
ઓમ નમઃ શિવાય. બાપુ, પ્રસાદીની સુવિધા છે કે?
હા પ્રસાદીની સુવિધા છે પણ પાછળ વૈયા જાઓ.
પાછળ.
હા om namah shivay, om namah shivay, om namah shivay.
જય ભોલેનાથ બાપુ.
જય ભોલેનાથ. om namah shivay. om namah shivay.
પ્રસાદી બરસાદી કાંઈ?
પ્રસાદી છે, છે પાછળ વયા જાઓ.
આ shivratri છે.
હા, shivrat છે એટલે પ્રસાદી ન્યા પાછળ રાખી છે. હા હા, ન્યા વયા જાઓ.
પાછા છે.
om namah shivay. શિવાય. om namah shivay.
જય ભોલેનાથ બાપુ.
જય ભોલેનાથ. om namah shivay.
કાંઈ પ્રસાદી બરસાદીની વ્યવસ્થા છે કે?
હા, પ્રસાદીની વ્યવસ્થા છે, પાછળ વયા જાઓ, ન્યા પાછળ રાખી છે. હા, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
om namah shivay. om namah shivay.
om namah shivay બાપુ.
om namah shivay.
કાંઈ Bhang બાંગની વ્યવસ્થા હે બાપુ?
હા હા, વ્યવસ્થા રાખી છે, પાછળ વયા જાઓ.
પાછળ પણ હું Bhang છે ને ભાઈ?
Bhang Bhang ન્યા છે.
હા, એમ આ તો પાછળ યાર, પાછળ તો પછી ના કાંઈ હોય નહીં હો.
હા, છે છે. હા, નહીં નહીં, ન્યા પાછળ છે. હા, પાછળ.
હા, એમ.
હા.
om namah shivay બાપુ.
om namah shivay. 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 om namah shivay.
ઓ
om namah shivay.
લાગો Bholanath લાગો.
om namah shivay. om namah shivay. ઓમ har har mahadev.
har har mahadev બાપુ.
ઓમ.
કેમ છે ધંધા પાણી હાલ્યા કરે ને બાપુ?
આ ધંધા પાણી હાલ્યા કરે છે.
મહાદેવની દયા લાગે તો shivratri હાલી આવે છે બાપુ.
અરે દાદાની દયા છે. હા હા
પ્રસાદ બરસાદની સુવિધા કઈ રાખી કે નહીં બાપુ?
હા, પ્રસાદની સુવિધા છે, પાછળ વયા જાઓ.
પ્રસાદ નહીં આવે બાપુ, મારે તો વધારે દોહે.
હા, પ્રસાદ પાછળ છે ન્યા.
કોણ બનાવે બાપુ?
હા, ન્યા વયા જાઓ પાછળ.
પાછું જવું પડશે.
હા, પાછળ જવું પડશે.
ક્યાંથી જવાય બાપુ? રસ્તો ક્યાં છે?
આય થઈને વયા જાઓ, આય થઈને વયા જાઓ.
આ છે.
હા, ઓલી બાજુ, ઓલી બાજુ, બહાર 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 રહ્યો.
આ છે. બારોબાર.
હા, ઓલી બાજુ વયા જાઓ.
એ mahadev બાપુ.
ઓમ ભોલેનાથ. om namah shivay.
જા દાદા.
મને ઓછી આપજો, ઓછી આવશે ને તો આગળ પી જાય.
અરે ભાઈ ડોશી કીધા આંકરી આવો, આંકરી આવો.
આવ્યા, આવ્યા.
લ્યો
લેવો બરાબર, લેવો.
બાપુ અહીંયા જ મોકલ્યા બધાને?
લ્યો ટકા ભાઈ.
હે
હા,
કયો શીખણા છે લેજો ભાઈ, આપણે હાથે બનાવેલો છે માલ.
અરે લેવો ને.
Bhang એટલે Bhang, સ્ટ્રોંગ માલ છે.
જય ભોળાનાથ. જય ભોળાનાથ.
har har mahadev.
દાદા છે.
આયા.
તો દાદા છે તો આ પરસેદી કહેવાય.
અરે ઘેરા જઈને મને ઠોક છે.
પેલા એ
પરસેદી છે, ના નો પડાય, થોડીક છે.
બહુ સ્ટ્રોંગ છે. લે બેટા લે.
પરસેદી કહેવાય.
તો ઘેરે જઈને માગી ને
ને નો મારે, આ પરસેદી કહેવાય.
બહુ સ્ટ્રોંગ છે પણ ઓછી.
અરે સ્ટ્રોંગ જ બનાવી છે.
Strong strong.
દાદા અમારે Bhang લઈ ગયો.
બીજા હા, હવે Bhang એમ તો.
આપો.
હા, ઘડી કમો એટલે કઈ નહીં થાય.
mahadev mahadev.
અરે ટોંગ બનાવેલી છે.
har har mahadev.
હા, mahadev mahadev.
ભરમાન ન કહેતા હો પાછા. તું મારું નહીં કહેતો. હવે હું જાઉં હો.
લા બાપા કેમ તું?
એક હજી લેતે જાવ તો દાદા એક ગ્લાસ.
બસ.
એ આવી ગયો તો.
mahadev mahadev.
હવે આમ જો.
કોને કે? આજ તો ખરા મોઢા મેલી har har mahadev. કોને કે? તને.
એ વાત સાંભળો, એક મારે વાત કરવાની છે.
બોલો.
હા, shivrat છે બરાબર. ભોળાનાથ ના મંદિરે મોંઘી ડોશી આવે એટલે એને ને એના છોકરાને વહુને બેયને Bhang પાઈ દેવાની છે.
હા,
ગોટાળે ચડાવવાના છે.
આનું ને
હા, ડખા કરાવવાના છે આપણા મંદિર તો.
ઈ કરી નાખ્યા અને આપણને ફાવે છે પાછું એમ.
હા હા,
બોલો અત્યારે ડોળા કેમ કાઢે?
એને ખબર નહીં, એને Bhang ચડી ગઈ.
એવું છે?
ઈ ઘડીક જ ડોળા કાઢશે જો ને.
હવે એને Bhang ચડી ગયેલી છે.
ઓલાને દેખાતું એટલે.
આપો થોડી થોડીક થોડીક.
એટલે તમે મને બધા બબ્બે કેમ દેખાવ?
હે, તો ઈ બધા બબ્બે પાંચ બેઠા ને.
હવે જો કેમ લે, થોડીક હજી લે. હવે દાદા વયા ગયા, થોડીક લે.
પડખે બેઠા ને એટલે તને બબ્બે બબ્બે દેખાય.
હા, હવે એને કરંટ લાગ્યો છે Bhang નો.
પણ Bhang એમ બન્યો, Bhang એમ બન્યો.
તને આપો. અરે પણ ટોંગ બનાવેલી છે, હજી રાખવાની છે.
હાંધે હાંધો છૂટો પડી ગયો મારે તો.
મોંઘી ડોશી ને એના છોકરાને વહુને બે ને
એટલે હવે કેમ વળખાશો? અરે હાંધે હાંધો છૂટો પડી ગયો. મારે થોડીક ઘટી હો.
ઘટે.
હા, એ ઓલા શીકડા શેઠને આપો.
અરે પણ
મોટિયા થોડીક જ તે હો.
બહુ થોડીક હવે.
પરસાદી બહુ ન લેવાય હો.
હા, પછી પછી બહુ ન હોય પછી મારે આમાં તને ખબર છે, ઓલા મોંઘી ડોશી હાટું ને છોકરાનું વહુ હાટું બેન રાખવાની છે.
થોડીક જોવે થોડીક. પણ એને અડધો અડધો ગ્લાસ આપી
સારું,
હા
દેવો છે. પીવી એમ જ થાય. તમે હવે એને ખાજો, હું જાઉં.
હાલો
હાલો બેટા હાલો.
હા
આજ shivrat છે અને જો આમ આપણા ગામનું મંદિર છે ભોળાનાથનું, પગે લાગતા જાય
હા હા હા, હાલો હાલો.
તો બાપુ બેઠા લાગે ને.
હમ આ shivrat છે કાબા?
હા,
હે ભોળાનાથ,
om namah shivay.
જય ભોળાનાથ બાપુ,
હે ભોળાનાથ, હે ભોળાનાથ,
જય ભોલેનાથ, જય ભોલેનાથ. om namah shivay,
જય ભોળાનાથ દાદા. હવને હારા નરવા રાખજો, મારી વહુને કાંઈક બુદ્ધિ આપજો.
om namah shivay, om namah shivay, om namah shivay.
હું બાપુ સારું છે ને તમારે?
હા, સારું છે હો.
આ અમારા છોકરાનું વહુ છે, આ કાંઈક આશીર્વાદ દેજો.
હા, અરે આશીર્વાદ ભોળાનાથ એને સુખી રાખે.
છે.
હા, એવા અમારા ભોળાનાથના આશીર્વાદ છે.
હા
હા, om namah shivay, om namah shivay,
હે ભોળાનાથ.
હાલો બેટા.
om namah shivay, om namah
એટલે છોકરા અહીંયા બેઠા લાગે ને, જો ને.
આવો, અંકલ પ્રસાદી લેવા ભાઈ આવો.
shivay, ઓમ નમઃ
અમારે નથી લેવી હો બેટા.
અરે પણ પ્રસાદી લેવી પડે.
શિવાય.
એમાં તમે Bhang
પ્રસાદી કહેવાય બા, ભોળાનાથની પ્રસાદી કહેવાય.
પણ આ સડી જશે તો
નો ચડે.
કાંઈ નો થાય ને આમાં ખાલી વરિયાળી નાખેલી હોય મારી.
એમ એમાં દૂધ છે ખાલી, તો સારું નકર.
હા, હવે દેશી Bhang કહેવાય.
બેસો.
બેહો ભાભી બેહો.
એ
બે
ખાલી દૂધ છે. મને થોડીક જ આપજો બેટા.
અરે અરે થોડીક થોડીક
હા, એટલી બધી વધી નહીં જાય.
એ આપણે તો ભર્યો છે હો.
લે ભાભી.
પી બેટા તમ તારે વરિયાળી છે એમ કે.
મેં પી લીધી.
બા કડવી લાગે.
ઘડીક ઘડીક આપું થોડીક.
અરે અરે
ઉભા રહો થોડીક હજી.
આ તો હારી લાગી.
મોંઘી મને આપો થોડીક.
મજા આવી હો.
મોંઘી મન નાખો.
મજા આવી ગઈ ને?
બા
એ કોણ છે બે?
જો આને હવે Bhang ચડી છે.
બા
એ કોની છોકરી તું બટા? એના બાપાની.
બા મને બધું ડબલ ડબલ દેખાય.
ડબલ ડબલ ની તને શર શર દેખાય સુંદરી.
બે છે.
તું કોની છોરી હે? કોની છોકરી છો?
હવે આપણે રાગે પાડી દીધું છે, હવે આપણે નીકળીએ.
એ સોરા, તું કોની છોકરી?
બા
હું તારી બા થોડી છો.
એ ડોશી આ એ બા એ ભાઈ આ ડોશી કોણ છે?
ઈ અપ્સરા છે, અપ્સરા.
હા, હું અપ્સરા છું, ડોશી નથી.
ડોશી નહીં કહેવાનું.
હું ડોશી નથી.
એ કૂતરીયું ઘોડે કોણ બાંગ્યું નાખે?
એ શોપ
ચોપ ચોપ ચોપ
અવાજ નહીં કરવાનો.
આ મરી ગયા, ગ્લાસ મૂક દે, મારો છે ઈ.
થોડીક લે.
તારો છે તું કે ઘરે લઈને
આને બા, આને આને પાત એ બા
કોણ છે?
મને બે જણા વરસાદ નાખવા આવો.
હજી છે?
વાહ સુંદરી વાહ. ભાગો. એ અહીંયા રાજસભામાં ડેકરો નહીં, હું રાજા છું અહીંનો.
બે રાત થોડું છે, બગીચો છે.
હવે તું મારો પ્રધાન છો.
આ પ્રધાન છે.
શોપ સુંદરી.
આ દાદા છે જો દાદા.
સુંદરી છો?
અરે તું તો 16 વર્ષની
સુંદરી.
એ સ્વર્ગમાં અપસરા.
મારે જાવું ઘેરે હવે.
થોડોક મરી રહો, મરી રહો આમ.
ઉભા કરો.
ઊભી કર છોડી. એ બાપા, છોકરા ઉપાય દીધું. મારી નાખ્યા. તમારું દાદુ વાઈ ગયું.
આ ડોશી મરી જાય હો. હાલો.
એ તારી માં પસડાઈને પસડાઈને મરી જાય. આ કોણ બેઠો?
કોણ સોયલા?
તારી માં
એ ભવાયા.
ભવાઈઓ ને સુંદરી, તમારો દીકરો છે.
હાલો ઘરે.
બોલે બોલે બમ બમ બોલે.
નમઃ શિવાય.
હાલો.
om namah shivay.
હાલો ભાભી, હાલો.
om namah shivay.
monghidosi જોજો.
om namah shivay.
હે ભોળાનાથ દાદા.
હે ભોળાનાથ.
નમઃ શિવાય.
ભોળાનાથ
om namah shivay.
આ બે કેમ?
om om namah shivay,
આ બે જાઓ, બે જાઓ.
આ બે પોથિયા કેમ બેહાડ્યા
om namah shivay,
એક પાર્વતી માનો, એક ભોળાનાથ.
om namah shivay,
એમ ન હોય, તમે પ્રસાદી લીધી ને એ હવે તમને અડી.
om namah shivay,
પ્રસાદીમાં શું છે?
Bhang કહેવાય ને Bhang.
ભાઈ તો ઈ પીવાની છે મારા બેટા.
om namah shivay,
હવે નહીં હો.
om namah shivay,
એ બાળા નથી, ઘૂઘરો છે ઈ.
om namah shivay,
ઘૂઘરો છે.
એ તારું નામ શું છે?
હે,
om namah shivay.
મને ખબર.
ઓમ
ઘી ખાઓ, ગોળ ખાઓ.
ખપ.
કોઠિયા દાદા કહેવાય.
કોઠિયા દાદાની જય.
એટલે આ પરજા હું એટલા બધા ગાંડા કાઢે?
બાપુ, આ બધા Bhang પી ગયા છે.
મારે ઓલા દાદાને બોલાવા જવા પડશે.
બોલે બોલે.
હા, બોલાવા પડશે, કાંક સમજાવે આ પરજાને.
હા,
એ દાદા, હાલો હાલો, આ પરજાને કાંક સમજાવો, ગાંડા કાઢે જુઓ.
એક
હા, તમે કાંક કયો હવે, આમ જુઓ, સમજાવો.
ઈ ક્યાં ગામ આ કયા માતાજી કહેવાય? એ ભાઈ સાંભળો સાંભળો. એ દાદા એવા સાંભળો. કોના દાદા? આપણા દાદા છે અહીંયા. હા દાદા,
અહીં મારી સામે જોવો.
તમે કોણ?
શું સાંભળ. જો મિત્રો, shivratri વિશે હું તમને બે શબ્દો કહું, સાંભળજો. દેવો અને દાનવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે એમાંથી 14 રત્નો નીકળ્યા હતા. એ રત્નો માનું આ એક ઝેર નીકળ્યું હતું. ઝેર લેવા માટે કોઈ દેવો કે દાનવોએ કોઈ સ્વીકાર્યું નહીં. ત્યારે શિવજીને બોલાવીને શિવજી આ હળહળ ઝેર પોતે પી ગયા હતા. એના પ્રતિક રૂપે આપણે આ અત્યારે Bhang જે બનાવીએ છીએ એ Bhang માણસો બનાવી અને થોડી થોડી પ્રસાદ રૂપે લે છે. બરાબર? પ્રસાદી રૂપે લેવાની, આ કે પેટ ભરીને પીવાની આ વસ્તુ નથી. બરાબર? તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો,
લાઈક કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
Mahadev Mahadev.